પાલનપુર તાલુકાના રાજપુર ગામે જમીન વિવાદમાં 100થી વધુ લોકોના ટોળાએ જેસીબી, ટ્રેક્ટરો, સ્કોર્પિયો અને હથિયારો સાથે ખેતરમાં ઘૂસી આવ્યા હતા. જો ખેતર માલિક તેમજ બાગિયાને માર મારી મગફળી વાવેલ ખેતર ખેડી નાખી તેમજ છાપરું સળગાવી નાખતા ઉત્તેજના પ્રસરી જવા પામી હતી. બનાવ અંગે પોલીસને જાણ કરવામાં આવતા તાલુકા પોલીસની ટીમ દોડી આવી 9 જેટલા વાહનો કબજે કરી 10 જેટલા વ્યક્તિ વિરુદ્ધ નામજોગ ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. પાલનપુર તાલુકાના રાજપુર ગામે સર્વે નંબર 75માં મોરિયા ગામના ખેડૂત નરેશભાઈ ગોવિંદભાઈ ચૌધરીની સંયુક્ત ખેતીની જમીન આવેલી છે, જે જમીનના હકને લઈ છેલ્લા કેટલાક સમયથી વિવાદ ચાલી રહ્યો છે. આ જમીન વિવાદનો કેસ કોર્ટમાં ચાલી રહ્યો છે, જેમાં આગામી તારીખ 23 માર્ચના રોજ કોર્ટની મુદત હોય, જેમાં જમીન પર પોતાનો કબજો સાબિત કરવા ગુરુવારે 2 જેસીબી, 7 ટ્રેક્ટર, એક સ્કોર્પિયોમાં ટોળું હથિયારો તેમજ ધોકા લઈ ખેતરમાં ઘૂસી આવ્યું હતું અને અહીં ભાગ્યાનું છાપરું સળગાવી નાખી તેને તેમજ ખેતરમાં હાજર જમીન માલિક મોતીભાઈ જામાભાઈ ચૌધરી તેમજ ભાગ્યાને માર મારી ખેતરના વાવેતર કરેલ મગફળીનો પાક ખેડી નાખી નુકસાન કર્યું હતું. જેની જાણ પોલીસને કરવામાં આવતા પાલનપુર તાલુકા પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. જ્યાં ખેતરમાંથી 7 ટ્રેક્ટર, 2 જેસીબી અને સ્કોર્પિયો કબજે કરવાના આવી હતી અને ખેતરમાં તોડફોડ કરી માર મારનાર 10 જેટલા ઇસમો સામે મોડી સાંજે ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. જોકે આમ જમીન વિવાદમાં ગેરકાયદેસર મંડળી રચી ટોળાએ ઘાતક હથિયારો સાથે ખેતરમાં ઘૂસી તોડફોડ કરતા સમગ્ર પંથકમાં ઉત્તેજનાભર્યો માહોલ સર્જાઈ જવા પામ્યો હતો.